મહેમદાવાદમાં શેઢી નદી કિનારાના ગામ બેટમાં ફેરવાયા છે. ધોઠાજ, ગાડવા સહિતના ગામમાં નદીના પાણી ઘૂસી ગયા. કમરસમા પાણી ભરાતા ગામો સંપર્ક વિહોણા બની ગયા. ધારાસભ્ય, મામલતદાર ટ્રેક્ટરમાં બેસી આ ગામની મુલાકાતે પહોંચ્યા. પૂરગ્રસ્ત ગામમાં ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. Kheda મહેમદાવાદના શેઢી નદીના કિનારે આવેલા ગામો જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કરુણેશ અમારી સાથે જોડાયેલા છે. કરુણેશ, મહેમદાવાદમાં વરસાદી પરિસ્થિતિ અત્યારે કેવી છે, કેટલી હાલાકી?
જી કિન્નરી, તો જે રીતે અત્યારે સમગ્ર ખેડા જિલ્લામાં જે વરસાદ વરસ્યો હતો, અતિવૃષ્ટિના કારણે જે માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, વરસાદ તો હમણાં થોડા સમયથી બંધ છે, પરંતુ તેને લઈને તમામ જે નદીઓ છે, નદીઓ ઓવરફ્લો થયેલી સિચ્યુએશનમાં અત્યારે જોવા મળી રહી છે. જેમાં મહેમદાવાદની શેઢી નદી કિનારે આવેલા તમામ જે ગામો છે, ગામો બેટમાં ફેરવા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જેમાં ગોઠાજ, ગાડવા સહિતના જે ગામો છે તેમાં શેઢી નદીના પાણી ફરી વળ્યા છે અને આ તમામ ગામોમાં કેડ સમા પાણી ભરાઈ જતા અત્યારે તે ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તે ગામોમાં અત્યારે મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, આ ઉપરાંત મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, આ તમામ જે લોકો છે તે ટ્રેક્ટર ના મારફતે આ ગામમાં જઈને તેની પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે અને તમામ લોકોને ભોજન અને આશ્રયની વ્યવસ્થા મળી રહે તે માટેના તમામ પ્રયત્નો અત્યારે કરવામાં આવી રહ્યા છે. આ તમામ જે નીચાણવાળા વિસ્તારો છે, જેમાં લોકોના ઘરો પણ પાણીમાં ડૂબી ગયા છે, તે તમામ લોકોને સ્થળાંતર કરવાની અત્યારે ફરજ પડી રહી છે. તમામ લોકોને નજીકની કોઈ શાળા હોય, સ્કૂલ હોય, તેમાં સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે, આશ્રય આપવામાં આવી રહ્યો છે અને ત્યાં તેમને ભોજન અને રહેવાની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી રહી છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ કરુણેશ આ માહિતી માટે.